jay dwarkadhish khedut mitro. તો આજે આપણે વાત કરશું મોટરનું ટાટર અવાજ કરતું હોય તો એ કઈ રીતના આપણે જાતે જ અવાજ બંધ કરી શકીએ એના વિશે જ આજે આપણે વાત કરશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ રીતનું આપણું એક ટાટર છે અને કેવો અવાજ કરે છે. હું એક મિનિટ બોલવાનું બંધ કરું અને તમે પહેલાં અવાજ એનો સાંભળો. તો આ પ્રકારનો મિત્રો જો તમારે પણ ટાટરની અંદર અવાજ આવતો હોય તો આપણે એને કઈ રીતના હાથે જ રિપેર કરી શકીએ. આની અંદર મિત્રો કોઈ એટલું બધું મોટું કામ નથી, તો આના માટે કારીગર બોલાવવો એના કરતાં આપણે જાતે જ કઈ રીતના રિપેર કરી શકીએ એ જ આપણે. પ્રથમ મિત્રો ફ્યુઝ છે ને એને બે ફ્યુઝ કાઢી લઈએ, કારણ કે આપણે ઇલેક્ટ્રિક કામ કરીએ તો સેફટીનું તો ખાસ ધ્યાન રાખવાનું. તો સૌ પ્રથમ આપણે ફ્યુઝ કાઢી લીધા. હવે આની અંદર કોઈ પણ કરંટ આવતો નથી. તો હવે સૌ પ્રથમ અહીં તમે એક આ નટ જોઈ શકો, આને આપણે ખોલી લેવાની છે. આપણે એને હવે ખોલી લઈએ. અહીં અત્યારે તો મારી પાસે કંઈ છે નહીં મિત્રો ડિસમિસ કે, તો અત્યારે તો આપણે દેશી જુગાડ દાંતેડાથી ખોલીએ છીએ. સૌ પ્રથમ આને ખોલી લેવાનું છે. આને ખોલી લેવો એટલે મિત્રો આ આખે આખું બારોબાર નીકળી જાય. પછી આપણે ચેક કરીએ કે એની અંદર આપણે શું કરવાનું છે. તો હવે આ આખે આખું નીકળી ગયું છે, બરાબર. તો આ રીતના આપણે એને કાઢી લેવાનું છે. આપણે હવે આને બારોબાર વ્યવસ્થિત જોઈ લઈએ કે આની અંદર શું ફોલ્ટ છે અને અવાજ કરતું હોય તો એનું મેઇન કારણ આની અંદર જ હોય છે. આની અંદર તો એટલું બધું કંઈ હોતું નથી. ચાલો જોઈએ આમાં શું છે. તો આની અંદર કેટલું કાળા ડાઘા છે આ બધાની અંદર. અહીંયા છે આ બધા કાળા કાળા પડી ગયા છે. તો આની લીધે પાવરની અંદર પણ સ્પાર્ક થાય અને અવાજ કરતું હોય. અને અહીંયા પણ તમે જોઈ શકો મિત્રો, અહીંયા જોઈ શકો આ કાટ કેટલો છે. આ કાટ છે મુખ્યત્વે એના લીધે જ આ જોઈ શકો તમે એટલો બધો કાટ છે. તો આના લીધે જ વધારે પડતું તો આપણે અવાજ કરતું હોય. અને આનું મિત્રો આપણે એક ખાસ ધ્યાન રાખવાનું, જો આને આપણે સાફ નહીં કરીએ અને અવાજ આવ્યા રાખશે તો આના લીધે આપણે મોટર બરવાનો પણ પ્રશ્ન જોવા મળી શકે. આપણે ઘણા ખેડૂતનું જોયું હોય અથવા તો આપણા આડોહી પાડોહી હશે એનું મોટર ચાલુ હોય તો આપણને અવાજ આવતો હોય. તો અવાજ આવતો હોય મિત્રો એટલે આની અંદર કંઈ એટલું લાંબો ખર્ચો પણ નથી, આપણે આઈથે કરી શકીએ. તો હવે આની અંદર કરવાનું શું, તો આપણે કોઈ પણ બ્લેડ લઈ લેવાની. બ્લેડ આ રીતના લઈ અને આ બધા જે છે એ બધાને વ્યવસ્થિત સાફ કરી નાખવાના. વ્યવસ્થિત બધા સાફ કરી અને આ બાજુથી પણ અહીંયા નીચે સાફ કરી નાખવાનું. પહેલાં તો હું આને સાફ કરી લઉં, પછી જોઈએ આપણે. આ રીતના મિત્રો આપણે જોઈ શકો તમે, આને વ્યવસ્થિત આપણે સાફ કરી નાખ્યું છે. જોઈ શકો આની અંદર ક્યાંય પણ કાળા કાળા હવે તમને દાગ જોવા નહીં મળતા હોય. આ રીતના વ્યવસ્થિત સાફ કરી નાખ્યું અને નીચે પણ તમે જોઈ શકો અહીંયા કાટ લાગેલો હતો એ બધું સાફ કરી નાખ્યું. જો તમારી પાસે વાડીએ ઓઇલ હોય તો આ બધામાં સેજ એક ઓઇલ રાખી અને ઘહી નાખીએ આપણે તો પણ વ્યવસ્થિત સાફ થઈ જાય. ખાસ તો મેં આજે એની પતરિયું હોય મિત્રો આને જ સાફ કરવાની, અને જો આને સાફ કરતી વખતે આ રીતના ચેક કરી લેવાનું. આ તમે જોઈ શકો આ આ બાજુ અને આ બાજુ બે સાઈડ વ્યવસ્થિત પતરી હોવી જોઈએ. આ એક જો આ રીતના હશે, આ ઉપર નીચે દેખાતી હોય તો આને સેજ સેજ અહીંથી બેવડી વારી અને સીધી કરી લેવાની. ટૂંકમાં ચારે ચાર પતરિયું છે તો એ વ્યવસ્થિત એક લાઈનમાં સીધી હોવી જોઈએ. આ રીતના આપણે ઘહી નાખવાનું છે, આની અંદર બીજું કંઈ નથી. વ્યવસ્થિત ઘહી નાખીએ મિત્રો તો આની અંદર કોઈ તકલીફ ના આવે. બાકી આના લીધે શું થાય, એક પતરીમાં પાવર ઓછો જાય અથવા માની લ્યો આ એક કાળી વધારે થઈ ગઈ તો આ બેમાં તો પાવર જાતો હોય, અહીંયા સ્પાર્ક થાય જેના લીધે અવાજ આવે અને મોટર બરવાની પણ શક્યતા આપણને રહીએ. અત્યારે આપણે ખબર જ છે મિત્રો પાવરના તો બધી ધાંધિયા છે જ, તો ખાસ આ એક વસ્તુનું ધ્યાન રાખવાનું. ચાલો હવે આપણે આને ટાટરમાં જોઈએ કે હવે ટાટરમાં શું આપણે સાફસૂફ કરવાનું રહે. તો મિત્રો હવે ટાટરની અંદર આ તમે જોઈ શકતા હો, અહીંયા જે અંદર છે અહીંયા અહીંયા તમને સહેજ સહેજ કાટ લાગેલો જોવા મળતો હોય, તો આને પણ વ્યવસ્થિત આપણે સાફ કરી નાખીએ તો એ પણ અહીંયા જોઈ શકો તમે. અહીંયા તમને નજીકથી બતાવું, અહીંયા તમને કાટ જોવા મળતો હોય તો એને પણ આપણે વ્યવસ્થિત મિત્રો કોઈ પણ આપણે કપડું કે લઈ અને વ્યવસ્થિત એને પણ અહીંથી આપણે સાફ કરી નાખીએ. આની અંદર બીજું ટાટરની અંદર કોઈ વસ્તુની જરૂર નથી રહેતી મિત્રો. સાફ કરી અને આપણે હવે આને વ્યવસ્થિત જે રીતના હતું એ રીતના જ આપણે એને હવે ફિટિંગ કરી દઈએ. અને ફિટિંગ કરી અને આ નટ છે એને આપણે વ્યવસ્થિત અહીંથી ટાઈટ કરી દઈએ. અને આપણે હવે મિત્રો આના ફ્યુઝને પણ ચડાવી દઈએ. અત્યારે મિત્રો લાઇટ તો છે નહીં, લાઇટના હમણાં ધાંધિયા હાલે છે, તો જોઈએ લાઇટ આવી કે નથી આવી. હજી સુધીમાં તો લાઇટ હતી નહીં. લાઇટના તમારે કેવા પ્રોબ્લેમ છે મિત્રો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. હજી સુધીમાં લાઇટ આવી નથી મિત્રો. લાઇટ આવી જાય પછી આપણે ચેક કરીએ આની અંદર.
તો મિત્રો ફાઇનલી હવે આપણે લાઇટ આવી ગઈ છે, તો આપણે ચેક કરીએ ચાલુ કરીને કે આપણે કામ કર્યું, અવાજ બંધ થયો કે નથી થયો. તો આપણે હવે પહેલાં ચાલુ કરીને જોઈ લઈએ. તો મિત્રો મોટર કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે અને આની અંદર કોઈ પણ પ્રકારનો અવાજ પણ આવતો નથી. આપણે લાઈવ આપણે પાણી પણ જોઈ લઈએ. તો મિત્રો જે મિત્રો ચેનલ ઉપર હે હા.